સુરત શહેરમાં ફાયર સેફટી ન રાખનારા ઉપર કરવામાં આવી છે તવાય ટેક્સટાઇલ માર્કેટની છસો જેટલી દુકાનો સહિત જીમ અને ટ્યુશન ક્લાસીસ કરાયા છે સીલ રાજકોટની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને આખરી કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે ગયેલું ફાયર ફાયર બ્રિગેડ ભર નિદ્રામાંથી જાગીને કામગીરી કામગીરી કરી રહ્યું છે થયું હોય તેમ વિભાગ દ્વારા સતત બીજા સિલિંગની યથાવત રાખવામાં આવી છે જેમાં ટેક્સટાઇલ માર્કેટની છસો દુકાનો સીલ કરવામાં આવી છે મોડી રાત્રે ટેક્સટાઇલ માર્કેટ હોસ્પિટલ ડેન્ટલ ક્લિનિક ટ્યુશન ક્લાસીસ જીમ હોટલ અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું છે ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની ચાર અગિયાર દુકાનો સીલ કરવામાં આવી છે તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની એકસો કરવામાં આવી છે આ ઉપરાંત ટેક્સટાઇલ માર્કેટની પણ પંચોતેર છે વરાછા ઝોન બી માં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પલેક્ષની સત્યાવન દુકાનો સીલ કરવામાં આવી છે કતારગામ વિસ્તારમાં આવેલ બી પ્લસ બી પ્લસ ટુ નું જીમને પણ સીલ કરવામાં આવ્યું છે બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યું છે રાંધેડ ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસ સહિત કુલ પચાસ જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે તમામ સ્થળોએ ફાયર ની અપૂરતી સુવિધા હોવાના કારણે સીલ કરવામાં આવી છે